નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, એફઆરસીએ નક્કી કરેલ રકમથી વધુ ફી લેનારી શાળાઓ ચેતી જજો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો શાળાની વિરુદ્ધ એફઆરસી કમિટી એક્શન મોડમાં લાગી રહી છે. મિત્રો, અમદાવાદ ઝોનની એફઆરસી કમિટીએ શાળાઓ સામે એક્શન મોડમાં જોવા મળી રહી છે. તો મિત્રો, એફઆરસી નક્કી કરેલી ફી કરતાં વધુ ફી ઉઘરાવતી સેટેલાઇટની વિદ્યાનગરની શાળાને બે લાખનો દંડ ફટકારવામાં આવે છે. તો મિત્રો, એફઆરસી કમિટીએ અંગ્રેજી માધ્યમમાં એક લાખનો અને ગુજરાતી માધ્યમમાં એક લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે મિત્રો, હવે એફઆરસી કમિટી એક્શન મોડમાં હોવાથી મિત્રો, શાળાના ટ્રસ્ટીઓને હિયરિંગમાં બોલાવ્યા હતા, જેમાં મિત્રો પંદર દિવસમાં વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટમાં વધારાની ફી જમા કરવા એફઆરસી કમિટીએ સૂચના આપી છે. તો મિત્રો, તેમજ લોયલાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ફીમાં ચાલીસ ટકાનો ઘટાડો પણ એફઆરસી કમિટી દ્વારા કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના વિસ્તારોમાં થશે માવઠું. જી આ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જ્યારે અવારનવાર અપડેટ જ્યારે આપતા હોય છે, ત્યારે મિત્રો ફરી એકવાર તેમણે વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું કે મિત્રો, ત્રણથી નવ ડિસેમ્બર દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો, આ માવઠા પાછળ જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ સક્રિય થઈ છે, જે મિત્રો દક્ષિણ ભારતને ખૂબ પ્રભાવિત કરી શકે છે. તો મિત્રો, આ અસ્થિરતા ત્રણથી નવ ડિસેમ્બર દરમિયાન ગુજરાતને પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે. મિત્રો, આ અસ્થિરતાને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. તો મિત્રો, સાઠથી પોસઠ ટકા વિસ્તાર હવામાનમાં પલટો જોવા મળશે. ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા તથા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, જેના લીધે મિત્રો ફરી એકવાર ગુજરાતનો તાત ખેડૂત ચિંતામાં મુકાયો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, ગુજરાતની સરકારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો કર્યો વધારો. જે આ મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ માટે એક ખુશખબર છે. મિત્રો, સાતમા પગાર પંચનો લાભ મેળવવા રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવે છે. તો મિત્રો, હવેથી એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આમ હવે પેન્શનર્સ અને કર્મચારીઓને એક જુલાઈ બે હજાર ચોવીસથી મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જાહેરમાં થૂકશો તો દંડ લાગશે. જ્યાં મિત્રો, શહેરનું ચોખ્ખું ચણાક રાખવાની નેમ તેમજ સીસીટીવીથી બાદ નજર રખાશે. જ્યાં મિત્રો, જાહેરમાં પાનની પિચકારી મારી તો ખેર નહીં, ત્યારે મિત્રો ઘરે જઈને દંડ વસૂલશે. દોઢ વર્ષમાં વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ અમદાવાદ શહેરની, જ્યાં મિત્રો દોઢ વર્ષમાં ચાર હજાર સાતસો ને ઓગણપચાસની ઈ મેમો ફટકારાયો છે. જે લોકો મિત્રો બાઇક પર સવાર હોય અને પાનની પિચકારી રોડ ઉપર મારી રહ્યા હોય તેમનો તો મિત્રો હાલ રૂપિયા સોનો દંડ વસૂલાય છે. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ મામલે મોટો નિર્ણય. હવે ગાડીનો દરવાજો કે કાચ ખોલી થૂક્યા તો ઘરે આવશે મેમો. શહેરના સીસીટીવી કેમેરાથી રાખવામાં આવશે નજર, તેવું પણ જણાવવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં હીરા બજારમાં મંદીના લીધે ભરડો. જ્યાં મિત્રો, સુરતમાં ધબકતા હીરા ઉદ્યોગને ભયંકર મંદીનો માર સહન કર્યો છે. જ્યાં મિત્રો, સમગ્ર દક્ષિણ તેમજ ગુજરાતના જ્યારે રત્ન કલાકારો મિત્રો સમગ્ર ગુજરાતમાંથી જ્યારે સુરતમાં હીરા ઘસવા માટે આવતા હોય છે, તેમને મિત્રો આ વખતે મંદીનો માર સહન કરવાનો વારો આવે છે. તો મિત્રો, સુરતના હીરા વેપારમાં ભયંકર મંદીનો માહોલ, પાંચ મહિનામાં રફ હીરાની આયાતમાં અડતાલીસ ટકા સુધીનો ઘટાડો થયો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ડિમાન્ડ નહીં હોવાથી ઉદ્યોગકારોએ રિસ્ક લેવાનું ટાળ્યું છે. તો મિત્રો, માઇનિંગ કંપનીએ હરાજી ટાળવા માટે છૂટછાટ આપી હતી, ત્યારે મિત્રો હવે હરાજી ટાળવા સાઇડ હોલ્ડરને છૂટછાટ આપી દીધી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રિક્ષા ચાલકો લગાવી રાખજો મીટર, નહીંતર તમારી પણ ખેર નહીં. જી આ મિત્રો, અમદાવાદમાં રિક્ષા ચાલકો માટે મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાસ્તવમાં હવે અમદાવાદ રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. મિત્રો, આ સાથે જો હવે રિક્ષામાં મીટર નહીં હોય તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરશે. તો મિત્રો, વિગતો મુજબ એક જાન્યુઆરીથી મીટર વગરની રિક્ષાઓને દંડ ભરવો પડશે. ત્યારે મિત્રો, નોંધનીય છે કે જ્યારે આરટીઓમાં મીટર સાથે રજિસ્ટ્રેશન થાય છે તેમ છતાં પણ રિક્ષા ચાલક મીટર નથી લગાવતા, જેને લઈને મિત્રો પોલીસ કમિશનર જીએસ માલિકના આદેશ બાદ હવે પોલીસ આ મામલે કાર્યવાહી કરશે. કારણ કે મિત્રો, અવારનવાર જ્યારે લોકોની અંદર રિક્ષા ચાલકો વધુ ભાડું લેવાની ફરિયાદો આવ્યા બાદ મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં થયો ફેરફાર. જી હા મિત્રો, ભારતીય બુલિયન માર્કેટમાં આજે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસની સવારે સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો હતો. મિત્રો, સોનું છોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામને પાર થઈ ગયું છે. ત્યારે મિત્રો, ચાંદીની કિંમત નેવું હજાર રૂપિયા પ્રતિ કિલો છે. તો મિત્રો, રાષ્ટ્રીય સ્તરે નવ હજાર નવસો ને નવ્વાણું શુદ્ધતાના ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત છોતેર હજાર ચારસો વીસ રૂપિયા છે, જ્યારે નવ હજાર નવસો ને નવ્વાણું સોરી જ્યારે નવસો નવ્વાણું શુદ્ધતા ચાંદીની કિંમત નેવું હજાર ત્રણસો ને પચાસ રૂપિયા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ઉત્તર ગુજરાતના ઊંઝાની એપીએમસી પંદર બેઠકો માટે યોજાશે ચૂંટણી. તો મિત્રો, એશિયાની સૌથી મોટી એપીએમસીમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. જે મિત્રો, ઊંઝા એપીએમસી ચૂંટણી માટે આજે ઉમેદવારી પત્રકો ભરાશે. તો મિત્રો, મળતા અહેવાલ પ્રમાણે કુલ પંદર બેઠકો પર આ ચૂંટણી યોજાશે. તો મિત્રો, ઊંઝા એપીએમસીના ચૂંટણી માટે આજે ઉમેદવારો પત્રકો ભરાશે. ત્યારે મિત્રો, પંદર બેઠકોમાં આજે યોજાશે ચૂંટણી, જેમાં ખેડૂત વિભાગની દસ, વેપારી વિભાગની ચાર, ખરીદ વિભાગની અને મંડળની એક બેઠક માટે ભરાશે ઉમેદવારી પત્રકો. ત્યારે મિત્રો, સવારે અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક સુધી ઉમેદવારી પત્રકો ભરાશે. જ્યારે મિત્રો, આવતીકાલે તેનો ઉમેદવારી ફોર્મની ચકાસણી પણ કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.